વાત કરીએ આગળ, Rajkot માં મહિલા કોન્સ્ટેબલે વકીલની ધોલાઈ કરી છે. મહિલા કોન્સ્ટેબલે સામાન્ય બાબતે વકીલને માર માર્યો. મહિલા કોન્સ્ટેબલે વકીલની જાહેરમાં ધોલાઈ કરી હતી. મળતી માહિતી મુજબ Rajkot ના મોચી બજાર કોર્ટ પાસે વકીલ અને મહિલા કોન્સ્ટેબલ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. આ દરમિયાન ઘટના ઉગ્ર બનતા મહિલા કોન્સ્ટેબલે વકીલને જાહેરમાં માર માર્યો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિશે વધુ વાતચીત કરવા માટે સની અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સની, જ્યાં ઘટના સામે આવી છે Rajkot ના મોચી બજારની, શું છે આ સમગ્ર ઘટના?
વાત કરવામાં આવે તો Rajkot ના મોચી બજાર વિસ્તારની આ ઘટના છે કે જ્યાં સેશન કોર્ટ આવેલી છે, તે જ સેશન કોર્ટ પાસે ગઈકાલ મોડી સાંજે જ મહિલા કોન્સ્ટેબલ દ્વારા સામાન્ય બોલાચાલી થતા વકીલની ધોલાઈ કરવામાં આવી હતી. ત્યાં વાત કરવામાં આવે તો મહિલા કોન્સ્ટેબલ દ્વારા સામાન્ય બોલાચાલી થઈ હતી. વાહન ટકરાવ બાબતની ક્યાંક ને ક્યાંક પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે વાહન અથડાવ બાબતની સામાન્ય બોલાચાલી બાદ જે સામસામે આવી ગયા હતા ને મહિલા કોન્સ્ટેબલ અને તેના એક અંગત મિત્ર દ્વારા કહી શકાય કે એક વકીલને માર મારવામાં આવ્યો, પણ જાહેરમાં માર મારતાની સાથે જ મહિલા કોન્સ્ટેબલ દ્વારા જે કહી શકાય કે નિયમનો ભંગ કરવામાં આવ્યો હતો અને પોતે જ કાયદો હાથમાં લઈને આવા જે તત્વો છે તેની સામે કાર્યવાહી કરી હતી. બીજી તરફ તેમને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને કાયદેસરની કાર્યવાહી થઈ શકે હોત, પરંતુ જે રીતે જાહેરમાં ધોલાઈ કરવામાં આવી હતી તેનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી.
તો તમામ જાણકારી બદલ આભાર.